હેલો મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે ઓર્ગેન્ઝા દરબારી સાડીમાં કંઈક નવું અને યુનિક કલેક્શન લઈને આવી ગયા છીએ. આખી સાડી જો, કેવું જબરદસ્ત વર્ક કરેલું છે અને આ બધું દોરીથી વર્ક કરેલું આવશે અને ઝીણી ઝીણી તો ટીક્કી છે અને ઉપર નીચે તો ગોલ્ડન પટ્ટાથી કંઈક યુનિક જ આખી ડિઝાઇન બનાવેલી છે. તમે જો, કંઈક નવું અને યુનિક માત્ર ને માત્ર ઓમ સાડીવાળા જ લઈને આવી શકે. આખી સાડી તમને બતાવો એટલે તમને વધુ આઈડિયા આવશે કે કેવી ડિઝાઇન છે, કેવું જબરદસ્ત કાપડ છે. અને આ સાડીમાં કડક ટાઈપ ઓર્ગેન્ઝા દરબારી કાપડ વાપરેલું છે. માર્કેટમાં યુનિક જ ડિઝાઇન બનાવેલી છે. આખી ડિઝાઇન જોવો એટલે તમને લગભગ ડિઝાઇન આ ગમી જ જશે અને ફટાફટ ઓર્ડર બુક કરવા મળજો, પછી કહેતા નહીં કે અમે રહી ગયા આ ડિઝાઇનમાં. પછી છેલ્લે તમને આના કલર બી બતાવી દેશે, એટલે તમારે કયો કલર સિલેક્ટ કરવો એ તમને આઈડિયા આવશે અને તમને હોલસેલ ભાવે પે અહીંયાથી માલ મળી જશે. ચાલો, હવે તમને કલર બતાવી દઉં. જો, આપણી પાસે કેટલા બધા એના કલર છે, 5થી 6 એમાં કલર અવેલેબલ છે. તમે જોઈ શકો છો કે આમાં કયો કલર તમારે રાખવો એ તો વિચારવું પડશે હો મારા બહેનો. તો ફટાફટ બીજા બહેનોને આ વિડીયો શેર કરી દો, જેથી બીજા બહેનો આ નવી સાડીની ખરીદી કરી શકે. અને જો તમે ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને આવી રોજે રોજ આપણે નવા નવા વિડીયો ચડાવવાના છે, તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક બી કરી દેજો અને આવી રીતના સપોર્ટ કરતા રહેજો. અને જો તમે ઘરે બેઠા બિઝનેસ કરવા માંગતા હોય તો અમે અહીંયાથી તમને માલ બી પ્રોવાઈડ કરી દઈશું. જેટલા પીસ જોતા હોય એટલા પીસ અમે અહીંયાથી મળી જશે તમને.